સુરતમાં તેજસ્વી વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવાના ઉમદા હેતુથી surat રાણા સમાજ દ્વારા એક શૈક્ષણિક ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ surat યુવા રાણા સમાજ દ્વારા surat રાણા સમાજ અને surat રાણા સમાજ મહિલા ફોરમના સહયોગથી યોજાયો હતો. આ કાર્યક્રમમાં કુલ એકસો પચાસથી વધુ તેજસ્વી તારલાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અન્ય ત્રણસો થી વધુ વિદ્યાર્થીઓને તેમના ઉત્સાહ અને પ્રયાસોને બિરદાવવા માટે આશ્વાસન ઇનામો તેમજ પ્રશંસાપત્ર પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાણા સમાજના અગ્રણીઓ અને મહાનુભાવો સહિત ધારાસભ્ય અરવિંદભાઈ રાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારના કાર્યક્રમોથી વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે વધુ રુચિ જાગે છે અને તેઓ ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરવા માટે પ્રોત્સાહિત થાય છે, જેથી આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. તો આ સંસ્થાઓ દ્વારા એજ્યુકેશન અને મેડિકલને લગતી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે.
આજે ઇનામ વિતરણ કાર્યક્રમ છે.
શ્રી surat રાણા સમાજ, શ્રી surat રાણા સમાજ મહિલા ફોરમ અને શ્રી યુવા રાણા સમાજ દ્વારા રાણા સમાજના તારલાઓ, એટલે કે ધોરણ એક થી ધોરણ બાર, કોલેજ, પીજી તેમજ વિશિષ્ટ શૈક્ષણિક લાયકાત ધરાવનારા સૌ તેજસ્વી તારલાઓનું સન્માન કરવા માટે, તેઓને ઇનામ આપવા માટે આજનો એક કાર્યક્રમ જીવન ભારતી નાનપુરા ખાતે રાખવામાં આવેલો છે. આમ તો surat રાણા સમાજ અને એની સહયોગી સંસ્થા દ્વારા ઘણા વર્ષોથી દર વર્ષે સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ અને પારિતોષિક વિતરણના કાર્યક્રમ દર વર્ષે યોજવામાં આવે છે. ખાસ કરીને રાણા સમાજમાં શિક્ષણનું જે ઉત્તર ઉત્તર સ્તર વધ્યું છે અને તેજસ્વી તારલાઓને આ રીતે જાહેરમાં સમાજના અગ્રણીઓની હાજરીમાં પારિતોષિક વિતરણ, ઇનામ વિતરણ જ્યારે કરવામાં આવે છે ત્યારે આ બાળકોમાં એક ઉત્સાહ આવતો હોય છે, આગળ વધવાની એક ભાવના વ્યક્ત થાય છે. ત્યારે રાણા સમાજની સૌ સંસ્થાઓને હું આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ તેજસ્વી તારલાઓ પોતાના અભ્યાસક્રમમાં ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય, ખૂબ આગળ વધે એવી શુભકામના વ્યક્ત કરું છું. અને અહીંયા આજે જેટલા પણ રાણા સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનો આજે ઇનામના પાત્ર થયા છે તેઓને હું ખૂબ ખૂબ શુભકામના વ્યક્ત કરું છું.
હજી રાણા સમાજના જે બાળકો વધુ એજ્યુકેશન મેળવે એ બાબતે તેઓને પ્રોત્સાહિત કરવા શું સંદેશો?
આમ તો રાણા સમાજની જુદી જુદી સંસ્થાઓ દ્વારા જે વિદ્યાર્થીઓને જરૂરિયાત હોય તેવા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય આપવાનું કામ કરે છે. આ ઉપરાંત સમાજના ચૂંટાયેલા કોર્પોરેટર અને ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે રાજ્ય સરકારની પણ જે જુદી જુદી યોજનાઓ છે, એ યોજનાઓ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ સુધી પહોંચે તેના માટે સૌ પ્રયાસ કરવામાં આવે છે. આ ઉપરાંત રાજ્ય સરકારની જે કંઈક જુદી જુદી યોજનાઓ છે, શૈક્ષણિક યોજનાઓ છે, એ યોજનાઓ દરેક જરૂરિયાતમંદને મળે તે માટે એનું માર્ગદર્શન કરવા માટે પણ કોટ સફીલ રોડ ખાતે અમારી Navapara Urban Cooperative Credit and Consumer Society છે, એ સોસાયટીમાં પણ આનું માર્ગદર્શન આપવામાં આવે છે.
આપનું નામ?
મારું નામ અનયભાઈ છબીલાસ રાણા, યુવા રાણા સમાજ પ્રમુખ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવેલો છે, ક્યાં રાખવામાં?
આજનો આ શૈક્ષણિક કાર્યક્રમ જીવન ભારતી રંગ ભવનમાં રાખવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ તેજસ્વી તાલાઓને દોઢસો થી વધુ તેજસ્વી સમાજના દીકરાઓનું સન્માન સમારંભ આજે રાખ્યો છે અને સમાજના જે ટેલેન્ટ છે, વિશિષ્ટ સિદ્ધિઓ મેળવી છે, તે અનેકો દીકરાઓનું આજનું સન્માન કરવામાં આવશે.
અ, કેટલા વિદ્યાર્થીનીઓને આજે ઇનામ વિતરણ કરવામાં આવ્યા?
દોઢસો થી વધુ વિદ્યાર્થીઓના ઇનામ આ સન્માન કરવામાં આવશે અને ત્રણસો એસી થી વધુ ફોર્મ જે ભરાયા છે તે લોકોને અમે સમાજ દ્વારા આશ્વાસન ઇનામ આપવામાં આવશે.
અ, આજે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ હાજર હતા?
આજના કાર્યક્રમમાં સમારંભના પ્રમુખ સંઘ સંચાલક સુરેશભાઈ માસ્તર, લોકલાડીલા ધારાસભ્ય અરવિંદભાઈ રાણા, નવીનભાઈ જરીવાલા, surat રાણા સમાજના પ્રમુખ બિપિનભાઈ જરીવાલા મહામંત્રી, મારા સાથી મિત્ર, મારી ટીમ, કોર્પોરેટરશ્રીઓ અને સમાજના આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.
અ, આ સંસ્થા દ્વારા બીજી કઈ કઈ એક્ટિવિટીઓ કરવામાં આવે છે એજ્યુકેશન લઈને, મેડિકલ?
આ સંસ્થા દ્વારા એજ્યુકેશનને લઈને અત્યારે તાજેતરમાં જ હમણાં પંદર દિવસ પહેલા જ આધુનિક જમાનાને લીધે આધુનિક જમાનાને લઈને એઆઈ એઆઈ નો કાર્યક્રમ રાખેલો હતો. વિદ્યાર્થીઓના પ્રોત્સાહન વધે એ હેતુથી અમે પંદર દિવસ પહેલા જ રાયકા સર્કલ પાસે એઆઈ નો કાર્યક્રમ રાખ્યો હતો. આજના આધુનિક યુગની અંદર કોમ્પ્યુટરનું જ્ઞાન મળે એ લોકોને, એ હેતુથી અમારી ટીમે એ કાર્યક્રમ સફળ કર્યો હતો અને આવનાર સમયમાં બી આનાથી મોટો કાર્યક્રમ કરવા અમે જઈ રહ્યા છે. સમાજ દ્વારા જે સમાજની સાઠ વર્ષથી વધુ બહેનો છે, જેમના હસબન્ડો ગુજરી ગયા છે, જેમના દીકરાઓ નથી, તેમને સમાજની ઓફિસ પરથી દર મહિને અનાજ વિતરણ, અનાજની કીટ આપવામાં આવે છે. એમાં બી સમાજના ઉદ્યોગપતિઓએ જે આજીવન દાન આપ્યું છે, એના વ્યાજની અંદરથી દોઢસો થી વધુ બહેનોને એ અનાજની કીટ આપણે આપીએ છીએ અને હજુ આગળ બી એમાં વધારો કરવાની અમારી ટીમની તૈયારી છે. ચાંદની પર્વ નિમિત્તે દર વર્ષે પાંચ હજારથી વધુ કિલો ઘારી બનાવીને એમાં જે પણ કંઈ બચત થાય છે, તે બચત બી અમે વિધવા સહાયમાં અમે ડોનેશન, અમારી ટીમ ડોનેશન આપી દઈએ છીએ. આ ઉપરાંત વેકેશન પછી, વેકેશન દરમિયાન જે સમાજના જરૂરિયાતમંદ દીકરાઓ છે, તેમને સમાજના ડોનર દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવે છે. ત્યારબાદ સમાજનું સંગઠન એકજૂટ રહે તેના માટે અમે લોકો ક્રિકેટ, વોલીબોલ, કેરમ, ચેસ અને સ્વિમિંગ જેવી અનેક રમત ગમતના કાર્યક્રમ બી રાખીએ છીએ. વેકેશન દરમિયાન જે સમાજના જરૂરિયાતમંદ દીકરાઓ છે, તેમને સમાજના ડોનર દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કરવામાં આવે છે. ત્યારબાદ સમાજનું સંગઠન એકજૂટ રહે તેના માટે અમે લોકો ક્રિકેટ, વોલીબોલ, કેરમ, ચેસ અને સ્વિમિંગ જેવી અનેક રમત ગમતના કાર્યક્રમ બી રાખીએ છીએ.